નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું Nitin Soni. સેવાનો સમિયાણો ચાલી રહ્યો છે ભાવનગરમાં. વાત આપણે કરવી છે એટલા માટે છેલ્લી એક સદીથી જે સેવા થઈ રહી છે, આયુર્વેદિકની જે દવાઓ છે, ખાસ કરીને ઉકાળા હોય કે હિંગાષ્ટકની ફાંકી હોય કે અન્ય કોઈ વસ્તુ હોય, છેલ્લી એક સદીથી આજે સેવા થઈ રહી છે. આપણે આવી પહોંચ્યા છીએ ભાવનગરની સેવા સમિતિ ખાતે. ભાવનગરનો એક પણ વ્યક્તિ એવો નહીં હોય કે જે ક્યારેય સેવા સમિતિનો દાદરો ન ચડ્યો હોય. આજે આપણે આવી પહોંચ્યા છીએ, કેવા પ્રકારની સેવા થઈ રહી છે, કેવા પ્રકારની આયુર્વેદિક દવાઓ મળી છે, આ બધી જ વિગત આપણે જાણીશું જીતેશભાઈ કપાસી પાસેથી. જીતેશભાઈ, ખાસ કરીને જે પ્રકારે સેવા સમિતિની આપણે વાત કરતા હોઈએ છીએ, કેટલા વર્ષોથી ચાલી છે આ સેવાના યજ્ઞ, શું શું કરી રહ્યા છીએ?
જી જી જય ધન્વંતરી દેવ. આ સંસ્થા ઓગણીસો ને એકવીસમાં છોટાલાલ ત્રિભુવનદાસ શાહે સ્થાપેલી અને તિનકા તિનકા ભેગા કરીને એવી રીતે એમણે આ સંસ્થાને ઊભી કરી છે. ઉત્તરોત્તર આ સંસ્થાને સારા ટ્રસ્ટીઓ મળ્યા છે અને ઉત્તરોત્તર અહીંયા કામ કરનારા, દાખલા તરીકે અમારા વૈદ છે નટુભાઈ, જે આજે પચાસ સાઠ વર્ષથી અહીંયા કામ કરે છે. તો આ મુદ્દે આ સંસ્થાને સતત સતત એકદમ એક પ્રકારનો બધી રીતે સહકાર જ મળ્યો છે. ઉપરાંત આપણે જે અહીંયા ચૂર્ણ બનાવીએ છીએ એ બધા શાસ્ત્રોક્ત ચૂર્ણ છે કે જે શાસ્ત્રમાં લખેલું છે એ પ્રમાણેના ચૂર્ણ બનાવીએ છીએ વિશેષ. અને સંપૂર્ણપણે આપણે અહીંયા આગળ સેવાના ઉદ્દેશ્યથી આ સંસ્થા શરૂ થયેલી અને એ જ ઉદ્દેશ્ય આજ સુધી અવિરતપણે ચાલુ છે. અહીંયા આપણે ઉકાળો છે જે આપણું જેને કહેવાય સિગ્નેચર છે કે ઉકાળાવાળી સંસ્થા એમ. પછી તે જમાનામાં તો ગળગુમડ બહુ થતા, ત્યારે ગળગુમડ માટે મેઇન હોસ્પિટલમાંથી એવું કહેતા હતા કે તમારે ગુમડું મટાડવું હોય તો સેવા સમિતિમાં જાઓ. એવા પ્રકારની અહીંયા સેવાઓ થતી હતી. ઉપરાંત જે ભાવનાઓ અહીંયા જોડાયેલી છે, અહીંયા મોકલતા આ જે ચૂર્ણ માટેના ઓસડિયા મોકલતા વેપારીઓથી લઈ અને જે લોકોની ભાવના જોડાયેલી છે, જેથી આ સંસ્થા ખૂબ સારી રીતે ચાલી રહી છે. આ સંસ્થા કોઈનું ડોનેશન લેતી નથી. સંસ્થા પોતાનો ખર્ચો ખાલી અહીંયા ચડાવી અને આ અહીંયા બધા ચૂર્ણનું વેચાણ કરે છે. આ પ્રકારે આ સંસ્થા આજે એકસો ને ચાર વર્ષ થયા, ઓગણીસો ને એકવીસમાં સ્થપાયેલી છે. ઓકે.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ જે પ્રકારે પહેલા એક વાત એવી હતી કે ભાવનગરના છેવાડાનો કોઈ પણ વ્યક્તિ હોય એ કોઈ પણ વસ્તુ લેવા માટે સેવા સમિતિ આવતો, એટલે હું પણ એ વાતનો સાક્ષી રહ્યો છું કે અહીંયા મોટી સંખ્યામાં લોકો આવતા. અત્યારે કંઈક ને કંઈક ઓટ આવી રહી છે, કારણ શું લાગે છે?
કારણમાં મેઇન તો જે ભાવનગરના મુખ્ય જે શહેરી વિસ્તારમાં જે રહેતા હતા એ લોકો અત્યારે માઇગ્રેશન થઈ ગયું છે. જે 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 લોકોએ પિતાએ પુત્રને શીખવાડ્યું કે અહીંયા જવાય, હવે આ માઇગ્રેશન થતાં એ એ પરિવારો અહીંયા સુધી પહોંચતા નથી, જેને કારણે બીજા નંબરમાં અહીંયા આગળ અત્યારે ટ્રાફિકને હિસાબે અહીંયા પાર્કિંગ ન થાય. પહેલાંના જમાનામાં તો સ્કૂટર અને એવા વાહનો એટલા બધા નહોતા, લોકો ચાલીને જ આવતા અને એ રીતે વ્યવસ્થા ચાલતી હતી. તો આજે અમારી ઉદ્દેશ ઈચ્છા એવી છે કે લોકો સુધી પહોંચે, ભાવનગરના છેડે છેડેથી માણસો અહીંયા આવે, કારણ કે એકદમ આપણે જે આપીએ છીએ એ સંપૂર્ણપણે એકદમ સસ જેને કહેવાય નજીવી કિંમતે આપીએ છીએ. મેં બજારમાં આપણી ભાવનગર સિવાયની બજારમાં ચૂર્ણના ભાવ તમે જુઓ તો તમને આસમાને છે રિટેલમાં ચૂર્ણના ભાવ, તો એની કરતાં તો આપણે અહીંયા સાત્વિક વસ્તુ આપીએ છીએ અને દરેક ચૂર્ણ આપણે પોતે બનાવીએ છીએ, કોઈ ચૂર્ણ આપણે બહારથી લેતા નથી.
અચ્છા, હા
દરેક ઓસડિયાના કાચો માલ આપણે ખરીદ કરીએ છીએ અને આપણે જ એને દળાવી અને ચૂર્ણ તૈયાર કરીએ છીએ, જે આપણી ખાસ વિશેષતા કયો એવું છે.
સાહેબ, ખાસ કરીને જે પ્રકારે ચૂર્ણની વાત છે, કેવા કેવા પ્રકારના ચૂર્ણો માંગ વધી છે?
અહીંયા આપણું ખાસ કરીને સુદર્શન દાખલા તરીકે છે, સુસી આપણે એનું નામ આપ્યું છે. એમાં આપણે બેતાલીસ પ્રકારની જડીબુટીઓનો નાખીએ છીએ, એટલે એ મહાસુદર્શન છે, જેમાં અતિવિષની કળી, કડું કે જે ખૂબ જ ઊંચી કિંમતનું છે. આપણે વર્ષોથી આ જ પ્રમાણે ચલાવીએ છીએ, એમાં કોઈ જ ફેરફાર નથી કર્યો. હિંગાષ્ટક છે, સૂંઠ છે, પીપરીમૂળ છે, અવિપતિકર ચૂર્ણ છે, પાચન ચૂર્ણ છે, ડાયાબિટીસ છે, મંજન આપણું ખૂબ સરસ છે, પછી ગળો છે, ગોખરું છે, સાટોડી છે, ઘણા પ્રકારના બેતાલીસથી પિસ્તાલીસ પ્રકારના ચૂર્ણ આપણે અહીંયા આપીએ છીએ.
સાહેબ, વધુ વધુ લોકો આ સેવાનો લાભ લે એના માટે સંદેશો શું?
બસ અમારો સંદેશો એ જ છે કે લોકો આવો. ખાસ કહેવાનું એ છે કે સામાન્ય સામાન્ય કામ સામાન્ય પરિસ્થિતિમાં તમે જો આ ચૂર્ણનો ઉપયોગ કરતા રહેશો તો મોટી બીમારીઓ તમારાથી દૂર રહેશે. ધારો કે સુદર્શન છે તો સુદર્શનને અઠવાડિયામાં એક કે બે વાર પરિવારના દરેક સભ્ય રાત્રે પલાળી દો, સવારે ઉકાળી અને સવારે બધાએ પીવાનું, એવો એક નિયમ રાખો, તો જેનાથી પરિવારના આખા પરિવારના તંદુરસ્તી સારી રહેશે. સુદર્શન એટલું સરસ છે કે તમારે આ નાના મોટા તમને કોઈ બીમારીઓથી દૂર રાખશે.
દર્શક મિત્રો, આપણે વાત કરી હતી સેવા સમિતિની, જે પ્રકારે સેવા થઈ રહી છે આરોગ્ય માટે એવું કહી શકાય કે સેવા સમિતિ છે નજીવા દરે ચૂર્ણની વાત હોય, ઉકાળાની વાત હોય કે અન્ય ઓસડિયાની વાત હોય, અહીંયા મળે છે. આજે એલોપેથી દવાનો જમાનો છે, પરંતુ કહી શકાય કે જે આયુર્વેદિક જે વાત છે, આયુર્વેદિક દવાઓ છે એ સદીઓથી ચાલી આવી છે અને હજુ પણ ચાલશે, એ વાત જે છે એ સેવા સમિતિએ સાબિત કરી આપી છે. નવા એક વિષય સાથે અને નવી સંસ્થાની મુલાકાત આપણે લેશું, ત્યાં સુધી રજા આપશો.